જ્ઞાનપ્રકાશ સ્વામીએ વીરપુર ધામ જઈને બાપાની માફી માંગી છે, જેને લઈને સમગ્ર રઘુવંશી સમાજમાં ખુશીનો માહોલ છે. ડીસામાં જલારામ મંદિરે મોટા પ્રમાણમાં ભક્તો એકત્રિત થઈને બાપાને ફૂલહાર કરી એકબીજાના મોં મીઠા કરાવી ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી. ઠક્કર સમાજના અગ્રણી નવીન ઠક્કરે જણાવ્યું કે રઘુવંશી સમાજ માફી આપતો આવ્યો છે, ફરી વખત કોઈ સ્વામી ટિપ્પણી ન કરે તેવી બાપા તેને સદબુદ્ધિ આપે તેવી બાપાના ચરણોમાં પ્રાર્થના.
આજે આનંદનો દિવસ એટલા માટે છે કે કે સ્વામી જ્ઞાનપ્રકાશ સ્વામી વીરપુર ધામ જે સનાતન ધર્મ અને આખા રઘુવંશી સમાજની માંગણી હતી એને અનુસરીને વીરપુર ધામમાં આવી બાપાના પગે પડી એમણે માફી માંગી છે. ત્યારે હંમેશા રઘુવંશી સમાજ માફી આપતો આવ્યો છે, જેથી એમને માફ કર્યા છે. પણ આજે બાપાને પ્રાર્થના કરીએ, આરતી ઉતારી અને ફટાકડા ફોડી એ આનંદ વ્યક્ત કર્યો કે બાપાએ એમને સદબુદ્ધિ આપી. આ કળિયુગમાં પણ બાપાએ હાજરા હાજર આવી આ લોકોને સદબુદ્ધિ આપી, એ બદલ બાબાના ચરણોમાં કોટી કોટી વંદન.